ભરૂચ લોકસભા બેઠક માટે ભરૂચની કેજે પોલિટેકનિકલ કોલેજ ખાતે ઈવીએમ મશીનની ફાળવણી કરવામાં આવી અને તમામ મતદાન મથકો ઉપર અધિકારીઓની ફાળવણી કરી દેવામાં આવી હતી. આવતીકાલે ગુજરાતની લોકસભાની 26 બેઠકો પૈકી 22 ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી માટેની મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ત્યારે આજ રોજ કેજે પોલિટેકનિકલ કોલેજ ખાતે ઈવીએમ મશીનની ફાળવણી કરવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના અધ્યક્ષ સ્થાને તમામને કામગીરી સોંપવામાં આવી હતી. 22 ભરૂચ સંસદીય મત વિભાગમાં સમાવિષ્ટ 151 વાગરા વિધાનસભા મત વિભાગ અને ભરૂચ વિધાનસભા મત વિભાગ સ્ટ્રોંગ રૂમ ખાતેથી ઈવીએમ મશીન ફાળવવામાં આવ્યા હતા. ચૂંટણી પંચ દ્વારા 7 વિધાનસભાના કુલ 1893 મતદાન મથકો ખાતે તમામ પોલિંગ સહિત 13,000થી વધુનો સ્ટાફ ફાળવવામાં આવ્યો છે. સાથે મતદારો વધુને વધુ મતદાન કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારીએ મતદારોને અપીલ કરી છે. ત્યારે ઈવીએમ મશીનની ફાળવણી દરમિયાન જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવા સાથે આવતીકાલે મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય તે માટે પણ પોલીસ બંદોબસ્ત ફાળવી દેવામાં આવ્યો છે. જ્યારે અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તાર માટે અંકલેશ્વરની જીનવાલા સ્કૂલ ખાતે એડીએમ ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ઈવીએમ અને વીવીપેટ મશીનની તેમજ સ્ટાફની ફાળવણી કરવામાં આવી હતી.
154 અંકલેશ્વર મત વિભાગમાં આવતીકાલની મતદાનની તૈયારી માટે પોલિંગ સ્ટાફને રવાના કરવાની કામગીરી શ્રી એન જીનવાલા હાઈસ્કૂલ પરથી કરવામાં આવેલ છે. આ બાબતે ટોટલ 154 અંકલેશ્વર વિધાનસભા મત વિભાગના 247 મતદાન મથકો આવેલ છે. તે માટે મતદાનની કામગીરી માટે આશરે 1500થી 1550 જેટલા કર્મચારીની નિમણૂક કરેલ છે.
આજરોજ 6 તારીખના રોજ આવતીકાલે જે મતદાન થનાર છે લોકસભા ચૂંટણીનું 7/5/2024ના રોજ, એ માટેની પોલિંગ પાર્ટી, જેમાં આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ, પ્રિસાઇડિંગ અને ફિમેલ પોલિંગ સ્ટાફ સામેલ છે, તેમનું આજે ડિસ્પેચિંગ થઈ રહ્યું છે અને પાછળ જમણવાર ચાલુ છે, જેમાં 1500થી 2000 માણસોનું જમણવાર ચાલુ છે અને ખૂબ જ સારી વ્યવસ્થા કરેલી છે. બૂથ પર એમને ત્યાં સુવાની વ્યવસ્થા કરેલી છે, રહેવાનું પણ ત્યાં વ્યવસ્થા કરેલી છે અને સાથે ડ્રાયફ્રૂટના પેકેટ્સ આપેલા છે, જેથી પોલિંગ પાર્ટી ખૂબ જ ઉત્સાહપૂર્વક કામ કરે અને આગલું કાલનું ઇલેક્શન છે એ ખૂબ જ શાંતિપૂર્વક રહે.